નમસ્કાર મિત્રો. મિત્રો, પૈસા કમાવા ખૂબ જરૂરી છે, કારણ કે આજે સૌથી વધારે જો કોઈ ચલણ ચાલતું હોય તો એ છે પૈસા. જો વ્યક્તિ જીવનની અંદર પૈસા કમાતા જ ના શીખે તો એનું જીવન ખૂબ જ જીવવા માટે ખૂબ અઘરું બની જતું હોય છે. જિંદગી આજે એવી થઈ ગઈ છે કે સવારથી ઉઠો ત્યારથી પૈસા, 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 એટલે આપણું જે જીવન છે ને સાહેબ, એ ખર્ચાળ બન્યું છે. ત્યારે એવા પસર એવા સમયની અંદર જો તમે પૈસા કમાઈ શકતા ના હોય તો તમારું જીવન ખૂબ દુઃખમય બની જશે. એટલે મારા યુવાન ભાઈ બહેનો, યેનકેન પ્રકારે પૈસા કમાવાની ટ્રીક શીખી જજો. આજે તમે જોવો છો કે વિદેશની અંદર બાળક જ્યારે નાનું હોય ને સાહેબ, ત્યારથી જ એને પૈસા કમાતા શીખવી દે છે અને મા બાપ પોતાની જવાબદારીમાંથી છૂટી જતા હોય છે. પરંતુ આ ઇન્ડિયાની અંદર જ એવો એક ટ્રેન્ડ ચાલે છે કે આપણે આપણા બાળકને મોટો યુવાન થઈ જાય ત્યાં સુધી એને ભણાવીએ અને ત્યાં સુધી એક પણ રૂપિયો કમાતો ના હોય એવી કન્ડિશનમાં આપણે એને રાખીએ છીએ. અને છેવટે આવું બાળક જ્યારે લગ્ન લાયક થઈ જાય છે ત્યારે એને ખૂબ જ આમ થતું હોય છે કે આટલું બધું ભણ્યા, ડિગ્રી લીધી, પણ નોકરી ના મળી, તો આ ભણતરનો કોઈ મતલબ નથી. એટલે યુવાન ભાઈ બહેનોને મારે ખાસ વિનંતી છે કે તમે ભણો, પણ ભણતરની સાથે સાથે જો તમે પાર્ટ ટાઈમ જોબ પણ કરતા હોય તો એને ઓન જોબ ટ્રેનિંગ જેને કહેવામાં આવે છે એ રીતના ઓન જોબ તમે ભણતરની સાથે સાથે ક્યાંક પૈસા કમાવાની ટ્રીક પણ શોધતા જજો. કારણ કે આ ભણતરથી જ આપણને જોબ મળે કે ભણતરથી આપણને કમાઈ શકીશું કે એવી કોઈ ગેરંટી નથી. એટલે જ્યાં બને ત્યાં જે પણ વિસ્તારની અંદર તમે રહેતા હોય તો તમે બહાર નીકળો. ઘરમાંથી બહાર નીકળશો એટલે તમને અનેક જાતની ઓપોર્ચ્યુનિટી મળશે. પણ ઘરની અંદર ભરાઈ રહેશો, બહાર નીકળશો નહીં, તો તમને કોઈપણ જાતની ઓપોર્ચ્યુનિટી મળવાની નથી અને તમે ઘરથી તમારો વિકાસ થવાનો નથી. એટલે ઘરથી જો તમે બહાર નીકળી જાઓ એક વખત, તો તમારા માટે ઘણા બધા રસ્તાઓ ખુલી જતા હોય છે. એટલે આજે રોજગારની સમસ્યા ગામડામાં તો છે જ, પણ ગામડાને આપણે છોડીને જો થોડા શહેરીકરણ કરીએ તો આપણને રોજગાર અવશ્ય મળી જતો હોય છે. એટલે યુવાન ભાઈ બહેનો, સિટીની અંદર ગમે તે કામ આપણે કરી બે પૈસા રળી શકીએ છીએ, પણ ગામડામાં એ શક્ય નથી, કારણ કે ગામડાની અંદર રોજગાર નથી. ગામડામાં તમારું જીવન સારું તમે જીવી શકો, પણ ગામડામાં આપણે પૈસા કમાઈ શકતા નથી. એટલે તમે પૈસો જ કમાવવો હોય તો તમે ઘર અને ગામથી બહાર નીકળો. ઘર અને ગામથી બહાર નીકળશો એટલે તમારા માટે ખૂબ જ તમારા માટે ઓપોર્ચ્યુનિટી આવીને ઊભી છે. એટલે યુવાન ભાઈ બહેનો, બહાર તમે નીકળો તો પૈસા કમાવાના રસ્તા ખુલશે, પણ ગામમાં ભરાઈ રહેશો તો તમને કશો જ પૈસા કમાવાનો ચાન્સ મળવાનો નથી. અને ગામના કામ પણ મળે પણ એનો રેટ પણ ઓછો હોય છે. સિટીની અંદર શું છે કે રોજ પણ સારો હોય અને તમને બધી જાતની વસ્તુ ફેસિલિટી તમને અવેલેબલ મળતી હોય છે, એટલે ત્યાં તમને કમાવા માટે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. તો આ સાથે મારા યુવાન ભાઈ બહેનો, જેમ બને તેમ પૈસો કમાવો. પેલી એક કહેવત છે કે પૈસા ખુદા તો નહીં, લેકિન પૈસા ખુદા સે કમ ભી નહીં હૈ. એટલે પૈસો આજના જમાનામાં પૈસા જો કમાઈ ના શકે તો એના માટે જીવવું ખૂબ બેકાર છે. એટલે મારા શ્રોતા મિત્રો, તમે યેનકેન પ્રકારે પૈસા કમાતા થાવ એવી મારી વિનંતી છે. એ સાથે મારા વિડીયોને અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.